નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હિન્દીનું જે પેપર લેવાયું બોર્ડની અંદર એનું સોલ્યુશન જોવાનું છે. જો તમને આ વીડિયો પસંદ આવે તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને જે વિદ્યાર્થી મિત્રો હજુ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરજો. અને હવે જે મિત્રોને 10મું પૂરું થઈ ગયું છે એના 11માના વીડિયો પણ હું આમાં મૂકવાનો જ છું અને મૂકેલા પણ છે. અને તમારા બીજા કોઈ સગાવાલા હોય અથવા તો મિત્રો હોય કે જે 9, 10, 11, 12માં ભણતા હોય તો એમને પણ આ ચેનલ વિશે જણાવજો, જેથી એ પણ આ ચેનલનો લાભ લઈ શકે અને તેમને પણ સબસ્ક્રાઇબ કરાવજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં વિભાગ એ, ગદ્ય વિભાગ જે આપણો છે એની વાત કરીએ તો બુઢી કાકી કે ભતીજે કા નામ ક્યા થા? સહી વિકલ્પ ચુનકર ઉત્તર લખવાનો છે તો पंडित बुद्धिराम। उज्जैनी की राज्यसभा का प्रत्येक व्यक्ति कालिदास को किस लिए जानता था? तो ऋतु संहार के लिए। वनस्पति विज्ञान का महान पंडित कौन बन गया? તો એમાં આવશે સી, ડંકન. ત્યાર પછી સહી વિકલ્પ ચુનકર रिक्त स्थानों की पूर्ति कीजिए। अल्बम कहानी के माध्यम से खाली जगह का जतन करने की प्रेरणा मिलती है, તો માનવ મૂલ્યો. મિત્રો આ જે પાઠ હોય એમાં લેખકનો પરિચય હોય એની નીચેનો જે પેરેગ્રાફ છે એમાંથી લીધેલું છે. देख लेना एक दिन यही बिंदु घर में से खाली जगह उठाकर ले जाए तो मेरा नाम मालती नहीं, तो ट्रंक આવશે. पोम्पी नगर के खंडहरों में खुदाई करते हुए खाली जगह प्राप्त हुआ तो એમાં આવશે નર कंकाल। निम्नलिखित विकल्पों में से सही विकल्प चुनकर वाक्य पूर्ण कीजिए। मैं हैरान हूं कि टेलको जैसी कंपनी स्त्री पुरुष के बीच ऐसा भेदभाव कैसे कर सकती है? बी जवाब આવશે। शादीराम पुरानी पत्रिकाएं बेचते नहीं थे क्योंकि ए उनके रोते हुए बच्चे उन चित्रों को देखकर चुप हो जाते थे। નવમો આપણે વાત કરીએ तो वस्तुतः हमारे धर्म दर्शन और अध्यात्म के दर्शन ने मनुष्य को भी अनावश्यक गंभीर और कृत्रिम बना दिया। निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में लिखिए। जीने की कला पाठ के आधार पर दुनिया में सबसे बड़ा बुद्धिमान कौन है? तो जो सबसे ज्यादा खुश रहता है वह बुद्धिमान है, सबसे बड़ा बुद्धिमान है। एक नई शुरुआत के दो वैज्ञानिकों के नाम बताइए। तो एक नई शुरुआत पाठ के अनुसार के कृति के अनुसार प्रोफेसर रामिस और माधवन वैज्ञानिक है। એના પછી હતા रामप्रसाद बिस्मिल की मां ने शिक्षा प्राप्त करने के लिए क्या क्या प्रयत्न किए? गांव के युवक पंचायत के पदाधिकारियों से किस बात पर नाराज थे? क्या देखकर रूपा को पश्चाताप हुआ? ये आईएमपी પ્રશ્ન હતો. મેં એક વખત પહેલા આપેલા હતા પણ કાલે સમય ન હોવાને કારણે હું આપી શક્યો નહોતો, પણ જ્યારે કોરોના વખતે લેવાની હતી એક્ઝામ ત્યારે મેં આપેલો છે. ચોરી કા પતા લગ જાને પર નંદન ને બિંદુ કે પ્રતિ કૈસા વ્યવહાર કિયા ક્યો? પછી આશય સ્પષ્ટ હતો. તુમારે લીએ પ્રશ્ન અધિકાર કા હે ઉનકે લીએ સંવેદના કા, કાલિદાસ વાળા પાઠનો હતો.
કવિતા આત્મા કી કલા હૈ, સંવેદના કા સૌંદર્ય હૈ, રચના પાઠ. હવે બી વિભાગ જે આપણો છે એની વાત કરીએ તો બી વિભાગની અંદર નિમ્નલિખિત प्रश्नों के सही विकल्प चुनकर उत्तर लिखिए। यमुना किनारे कदम की डाल पर रसखान किस रूप में बसना चाहते हैं? તો એમાં આવશે પક્ષી. ત્યાર પછી બીજો છે सबकी નજર બચાકર ખરહા કहाँ रहता था? તો આવે જાડી મેં. ત્યાર પછી આપણે વાત કરીએ 17મો, કવિ કાકા હાથરસી ને भक्तगण को कौन सा गुण ग्रहण करने की बात करते हुए વ્યંગ્ય કરતે हैं? આમાં એક ભૂલ છે, સી આવે, એમાં આવતું હતું મુખ મેં રામ બગલ મેં છુરી, પણ આમાં કંઈક જુદું લખી નાખ્યું છે, મુખ મેં ગલે મેં માલા તિલક લગાકર ઘૂમના, પણ આપણે એ ચલાવી લેશું, એ જ આવશે. ત્યાર પછી આપણે વાત કરીએ તો સહી વિકલ્પ ચુનકર रिक्त स्थानों की पूर्ति कीजिए। कवि जनशक्ति की चेतना द्वारा भारत में ખાલી જગ્યા લાના ચાહતે हैं, તો મહાક્રાંતિ આવે. આ પણ કવિ પરિચયની નીચે આપેલું છે. कृष्ण भक्ति में मतवाली मीरा ने संसार त्याग की चरम सीमा पर पहुंचकर ખાલી જગ્યા की શરણાગતિ સ્વીકાર કિયા, તો એમાં આવશે ગિરિધર નાગર. 20મો, જનની જન્મભૂમિ ખાલી જગ્યા સે મહાન હે, તો એ આવશે સ્વર્ગ, સ્વર્ગ સે મહાન હે. સહી વિકલ્પ અમીર ખુસરો કી પહેલી મેં અનાર, એમાં એ આવશે દાના ન થા. 22, કોટી કોટી કંઠો સે નીકળી આજ યહી સ્વરધારા, એમાં આવશે સી ભારતવર્ષ હમારા હે હિન્દુસ્તાન હમારા હે. ત્યાર પછી કવિ રાંગેય રાઘવ શ્રમ કા વંદન કરતે હે મેઘા કા, તો કે ગાયન કરતે હે, મેઘા કા ગાયન કરતે હે, એ જવાબ આવશે. निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में दीजिए। जन्मभूमि कविता में कवि ने भारत की किन नारियों की बात बताई है? तो जन्मभूमि कविता में कवि ने सीता, राधा और अहल्या जैसी नारियों की बात बताई है। साधु उपदेश देने के लिए झोपड़ी कहाँ बनाते हैं? साधु उपदेश देने के लिए झोपड़ी शहर से दूर किसी बगीचे में बनाते हैं। ત્યાર પછી વાત કરીએ તો निम्नलिखित प्रश्नों के 2-3 वाक्यों में उत्तर। पश्मीना ध्वज से कवि का क्या तात्पर्य है? मीरा इस भवसागर को किस प्रकार पार करना चाहती है? तोता और इंद्र का संवाद अपने शब्दों में लिखिए, ये સારો પ્રશ્ન હતો. કુત્તે કી सीख કાવ્ય સે ક્યા બોધ મિલતા હૈ, એ પણ સારો જ હતો. ત્યાર પછી ભાવ પ્રગટ કીજીએ. ગરજ ઉઠે 42 કોટી જનગણ ઉનકે અંતઃસ્થલ સિહરે, આજ નઈ યુગ કે નયનો સે જ્વલિત અગ્નિપુંજ ભરે, અથવા વહ વસુદેવ બના કુટુંબકમ. હવે આપણે સીની વાત કરીએ તો સીની અંદર વ્યાકરણ વિભાગ જે છે એ વ્યાકરણ વિભાગમાં પહેલા હતો નિમ્નલિખિત કહાવત કા સહી અર્થ લીખીએ. તો મુખ મેં રામ બગલ મેં છુરી, મતલબ કે કથની ઓર કરની મેં અંતર હોના.
બોલવું કંઈક અને કરવું કંઈક. નિમ્નલિખિત શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ લીખીએ જહાં મનુષ્ય ન હો. નિર્જન, મનુષ્ય એટલે જન, નિર્જન ન હોય તેવું, જન ન હોય તેવું. નિમ્નલિખિત શબ્દ કા સંધિ વિચ્છેદ કીજીએ. કંઠાવરુદ્ધ, કંઠ પ્લસ અવરુદ્ધ, કંઠ પ્લસ અવરુદ્ધ. ત્યાર પછી આપણે સંધિ જોડવાની છે. પ્રતિ વત્તા ઈક્ષા. મિત્રો આમાં એક નિયમ છે, બે જે ઈ હોય એ હંમેશા બે ઈ આવતા હોય ત્યારે દીર્ઘ ઈ જ આવે. તો પ્રતીક્ષામાં તમારે આ રીતે આવશે, યાદ રાખજો, પ્રતીક્ષા દીર્ઘ થઈ જશે. ફૂલા ન સમાના મુહાવરે કા અર્થ लिखकर वाक्य में प्रयोग कीजिए। फूला न समाना मतलब बहुत या अति खुश होना, बहुत या अति खुश होना। विवेक ने परीक्षा में अच्छे अंक प्राप्त किए सो वह फूला न समाया। ત્યાર પછી નિમ્નલિખિત શબ્દો કે વિલોમ શબ્દ લીખીએ. ઉપસ્થિત, અનુપસ્થિત, ખાસ યાદ રાખજો આ જ રીતે લખવાનું છે. અનુપસ્થિત ગેરહાજર. સદવ્યવહાર, દુર્વ્યવહાર અથવા કુવ્યવહાર, મોટે ભાગે આ જ લાગુ પડશે દુર્વ્યવહાર, પણ છતાંય કુવ્યવહાર ચાલે. નિમ્નલિખિત શબ્દો કે પર્યાયવાચી શબ્દ લીખીએ. પવન મતલબ સમીર, હવા અથવા વાયુ. ઘન એટલે બાદલ, ઘન મતલબ બાદલ. મને પેલા અહીંયા ધન શબ્દ લાગ્યો હતો એટલા માટે મેં અહીંયા પૂંજી, દ્રવ્ય અને સંપત્તિ લખેલું હતું, પણ જ્યારે પીડીએફ બની ગઈ ત્યાર પછી મને ખબર પડી એટલે આ ચેન્જીસ કરવો પડ્યો હતો. એટલે બાદલ અહીંયા આવશે, ઘન એટલે બાદલ. નિમ્નલિખિત શબ્દો કી ભાવવાચક સંજ્ઞા બનાવીએ. બચ્ચા તો બચપન, ઉદાસ તો ઉદાસી અથવા ઉદાસીનતા. ત્યાર પછી નિમ્નલિખિત વિશેષણ, ક્ષણ તો ક્ષણિક, વાસ્તવ તો વાસ્તવિક. નિમ્નલિખિત શબ્દો કે કર્તૃવાચક સંજ્ઞા બનાવીએ. ઉપદેશ તો ઉપદેશક, ઇતિહાસ તો ઇતિહાસકાર. ત્યાર પછી નિમ્નલિખિત શબ્દો કા સમાસ પહેચાનીએ. રાજપુરુષ, રાજ કા પુરુષ તત્પુરુષ. નીલકમલ, નીલા કમલ, નીલા વિશેષણ હે ઓર કમલ હે વો વિશેષ્ય હે, એટલે કે નીલા વિશેષણ અને કમલ વિશેષણ હોવાને કારણે કર્મધારય કહી શકાય. ડી જે લેખન વિભાગ છે, આકાશવાણી ઓર દૂરદર્શન ટિપ્પણી પૂછાણી હતી. પછી આ જે પેરેગ્રાફ ઉપરથી પ્રશ્ન જવાબ છે એમાં વર્તમાન સમય મેં મુખ્ય સમસ્યા કોણ સી હે, તો પેલા વાક્યમાં જ છે વર્તમાન સમસ્યાઓ में से प्रदूषित हो रहे पर्यावरण और गंदगी મુખ્ય સમસ્યા है. ત્યાર પછી બીજો ક્વેશ્ચન હતો, લોગો કી જીવન પદ્ધતિ ઓર માનસિકતા કો બદલના ક્યો આવશ્યક હે, તો એ પણ એમાં જ મળી જશે કે પર્યાવરણ કી શુદ્ધિ કે લીએ લોગો કી જીવન પદ્ધતિ એવં માનસિકતા કો બદલના જરૂરી હે.
ત્રીજો, पर्यावरण प्रदूषण को नियंत्रित એટલે કે रोकने के लिए कौन कौन जागृति लाने का प्रयास कर रहे हैं? तो अलग अलग क्षेत्र के लोग, विचारकों, समाज हितैषियों और पर्यावरणवादी पर्यावरण को प्रदूषित होने से रोकने के लिए प्रयत्न कर रहे हैं। ત્યાર પછીનો ક્વેશ્ચન હતો, डॉक्टर संघवी ने पर्यावरण के प्रति प्रेम कैसे व्यक्त किया? तो डॉक्टर महेंद्र संघवी ने जिंदगी एक अधूरी साधना नामक उपन्यास लिखकर अपना पर्यावरण प्रेम व्यक्त किया। એના પછીનો જે હતો એ વાત કરીએ આપણે તો उपन्यास किस सद आशय से लिखा गया है? उपन्यास किस सद आशय से लिखा गया है? તો અહીંયા છે જ કે लोग पर्यावरण के अनुरक्षण हेतु जागृत बने रहे, धरती की पीड़ा के समझने और उसके निवारण हेतु प्रयत्न करे, ऐसे सद आशय से यह उपन्यास लिखा गया है। અને લાસ્ટ ક્વેશ્ચન, इस परिच्छेद का उचित शीर्षक दीजिए। તમે કોઈ પણ શીર્ષક આપ્યું હોય એને અનુરૂપ હોય તો ચાલે. મેં અહીંયા બે શીર્ષક આપ્યા છે, પર્યાવરણ કા અનુરક્ષણ યા પર્યાવરણ શુદ્ધિ, અથવા તો તમે કહી શકો પર્યાવરણ કો બચાના હે. પત્ર હતો જીવન મેં ખેલો કા મહત્વ સમજાતે હુએ પત્ર. પછી આ એક વાર્તા છે અને ત્રણ નિબંધ હતા, અનુશાસન કા મહત્વ, ભ્રષ્ટાચાર, મેરા ભારત સ્વચ્છ ભારત. મેં જ્યારે નિબંધ આપ્યા હતા લાસ્ટ વિડીયોમાં 19 નિબંધ આપણે જવાબ સાથે આપ્યા હતા, પણ જ્યારે બોર્ડમાં પૂછાયેલા નિબંધોનું લિસ્ટ આપ્યું હતું એની અંદર આ એક નિબંધ હતો જ, સ્વચ્છ ભારત. અને ત્યારે પણ મેં કીધું હતું કે એકવાર પૂછાઈ જાય એટલે બીજી વાર ન પૂછાય એવું હોય નહીં, એટલે બીજી વખત પૂછાઈ શકે છે તો એ પૂછાણો, મેરા ભારત સ્વચ્છ ભારત. મિત્રો વિડીયોને લાઈક અને બને એટલો શેર કરજો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળશું.